રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય.
આ ઘોડ જંગલ છે, તમારો લોકો મળશે તો મારી નાખશે. મોડ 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 હાલવા મળે કે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. એટલે આને એક ભાઈડે કરી ટકુક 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 મોડ મોડ હાલવા મળે. એટલે ઓલું શું છે? આઈન પા આઈન પા આઈન પા. છોકરા નાખ્યું દબી દે, મોઢું દબી દે, કાન દબી દે. હું છે કઈ ખબર પડતી નહીં. એ કોણ છો તમે? એ કોણ છો?
પણ હું હું તો ભીલડી.
હા, એ ભીલી બેન, ભીલી બેન. હા, સરસ સરસ, લ્યો ભીલી બેન.
પાણા વીણું ને બકરીયા લાવું, એવું બધું કામ કરું ને જંગલમાં પડું.
હા, સરસ સરસ, લ્યો.
જંગલમાં રખડવા જાઉં.
હે તો હારું લ્યો.
તમે કોણ છો?
અને વાણિયા.
એટલે હું વાણિયા, હોવા વાણિયા એટલે હું?
હા, વાણિયા જાત આવે બેન.
લે, મને એમ લાગ્યું હું ડકલા વાણિયા.
ના ના બેન, વાણિયા જાત આવે બેન.
હે વાણિયા,
હા,
એ ક્યાં જાવ છો?
અમે રણુજા હાલી જઈએ. અમે દીકરીને માનતા હતી ને તે રણુજા હાલીને જઈએ છીએ.
નણંદા કે મારવાડ કે પોકરણગઢ?
રણુજા
ના મળી આવું.
તમારે છે ની માનતા?
અમારે માનતા છે ના જવાની.
તો એ કેવું પડે. જો અમારે શેર માટે ખોડે છે ને રામાપીર બાપાએ દીકરો આપ્યો ને તો એમ હાલી જઈએ છીએ.
આ તમારે શેડ માટી છે.
બેન માનતા જ એવી કરી હોય, હાલી એક એવડો થાય ત્યારે જઈએ ને.
તે હું કહું, આવડી મોટી શેડ માટી કોના ઘરની?
ના ના બેન, એ હાલી એક એવડો થાય ત્યારે જઈએ. હવે એ હાલી શકે છે,
તમારે હાલી જવાનું કે પગપાળા?
હાલી
અમારે તે
તમારે છે ની માનતા?
અમારે માનતા,
તો એ કેવું પડે.
અમારે રામાપીરે આવવાની માનતા.
પણ શેની માનતા એમ
અમારે જે હોય ઈ એ તમારું શું કામ હશે?
એ બેન કેવું પડે, નકર માનતા પોઈન્ટ ન થાય.
કેમ તમે રામાપીર છો?
રામાપીર નથી પણ મને ખબર છે,
તો તો નથી કેવું.
કેવું પડે ને કે અમારે હારે નહીં લઈ જઈએ. હાલો બટા આપણે હાલવા માંડીએ, હાલો.
હું આવું, હું તે
એને ભાઈ કરી ક્યાંથી ભટકાણા.
કેમ?
કેમ ભટકાણા?
આ જંગલમાં એમ.
જંગલમાં મળ્યા એમ કહેવાય.
હા ઠેક મળ્યા. હે બેન, તો કહી દો ને તમારે શાની માનતા, અમારે હારે આવવાનું ને તમારે.
તમારે હારે તો કોને હારે?
તો કહી દો ને.
અમને નકર ભળી જાય.
હા લે લે હારે કરી આને.
બહુ રાશી સૌ ખાટી સૌ
હે તો કહી દો ને શાની માનતા એમ.
નથી કેવું.
એ કહેવું તો પડશે જ તે.
કેમ કેવું પડે એટલે
તમારે શાની માનતા છે ઈ?
અમારે માનતા છે
પણ શાની એમ કહો
સળી પડવા દેવાની.
તો એકલા થઈને વધેરી આવો ને.
હું એકલી હું લાવતા, તમારે હારે આવવું છે.
અમારે હારે આવવું હોય તો તમારે કહેવું પડશે શાની માનતા છે એમ. બરોબર?
આવ.
હા કહી દો.
હે, કોઈ દીધું અમારે સળી પડવા દેવાની, અગરબત્તી કરવાની,
છોડી હે હા તો એમ હું કહેતો હતો એક માનતા.
ઊભી ઊભી વાટનો દીવો.
હે તો અમારે હારે આવવું ને તો આવો એક ધોળો ખાટલો હોય તો ઓઢતા હો ને.
હા, એની કરતા ઘોડો વટતી આવું,
હા તો એવો ઓઢતા હો.
નવો બળેમતા વટતી આવું.
હા હા
દવા કરી
બે એ અમારે હમણો એકનો એક દીકરો છે ને એટલે બોલી ગયો.
એ મારે કાંઈ નથી જોવું.
બેન નો બોલાય એમ કોઈ
એને મારું કે ન મારું,
નો મારતા.
નકર મને ડાસ ચડી ગઈ છે.
ના ના મારતા નહીં એમ. ના ના બેન એ બોલી ગયો છે
આમ આમ કરે છે સીમડી જેમ મોઢું.
બેન, હવે નો બોલે ઈ, નો બોલે ઈ.
તોય મને એનું પેટ ભરે.
હે
ભાગ લાવી તો એની હાથ એ લાવી હાલ બધા એ પડી નથી ગયો ને.
હે જય જય
આના કરતે પડી જાય ભાઈ. આમાં તો આપણો માણસ સહી આપો આલુ બદામ ખાય.
હે બેન, આ તો ડુંગળી બનાવ છે.
આવું છે
આ ડુંગળી બનાવ અત્યારે આમાં આમાં કેટલાય રોવે.
એટલે કેમ ડુંગળી બદામ
આ તમને કોક શેકડી ગયું.
ડેકડી વાળો
હા ન્યા જાઓ પાછા,
ડેકડી વાળા હું કરું?
એને જે કરવું હોય એ કરો, અહીંથી જાઓ.
મારી નાખું, ન્યાવકો કરી નાખું કે થોડોક જીવાડું?
હા બસ એ કરો. અરે જરી કઈ ન જીવાડતા, હા મારી નાખો.
હા, મારી નાખું. સીધા કાંઈ ગલોટિયા મરાવી દઉં.
હા હા
તમને તે
અમને શું છે?
તમને નહીં
ના અમને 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 એમ ક્યાં શેકડ્યા તમને?
તો તમને નહીં, કોકને મારી નાખું, અંધાને મારી નાખું.
હા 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 બસ બધાને મારી નાખો, અમને કઈ ન કરતા.
હા, હવે આ મારો ખિસ્સામાં ડાલવું.
લે આ લે, આ તો હિન્દી બોલે.
એ હિન્દી બોલેનું તો ભણેલી,
હે કેટલું ભણેલા?
બધું
બધું એટલે હું એમ,
બધું ભણેલી તો હું
પણ એમાં કેટલું આવે એમ કહું.
એ કેમ આવે એટલે
એમાં ઘણું આવે, પણ તમે શું ભણેલા?
યાહુ, વાયકડા, કક્કો, તારકડી, પછી કોલેજ, ડીપ્લો,
હે, દીપલો હે, દીપલો, હું દીપલો સમજ્યો.
ડીપ્લો, પછી આરસીસી, બીસીસી, બધું.
લે વાહ, તો તો
હા, બધું ભણેલી છું.
તો તો તમે જાજુ ભણેલા. હું
ઇન્ટરિયાય ભણું.
શેમાં? રેલગાડીમાં? તો
રેલગાડીમાં કોણ ભરતું હતું?
એ તો હાડી નોકરી
એવું હારી રેલગાડી આવે તો ફાટે કામ કરવાનું, પાછી વળી વહી જાય તાર આવડા આટા. એવું નહીં, અહીંયા નોકરી લેવી છું ખબર, દેશ માટે જિંદો.
નો કરાય, નો કરાય. વાહ ભાઈ વાહ, તો તમને બંદૂક ફોડતા આવડતું હશે ને?
બધું ભણ મશીન, બધું ટ્રેનિંગમાંથી આવી છું.
હે, આલ્યો ફોડો તો
બધું પડું કે ભણ મશીન?
ઘણ મશીન ફોડો
ભણ મશીનથી સાજા પડી જાય
તો ઘોડા મળી જાય.
તો પછી શું કરવું?
એ આપણે ક્યાં જોવું?
કોને મારી નાખ?
તમારે જેને મારવો હોય મારી આઘા નાખજો, નકર અમારા નાખોડા ફોડશો.
નિશાન લેવું પડે.
હા હા, નિશાન લઈ લો.
જો તમે અડધે ચડી જાઓ તો તઈને ઉડી જાઓ.
ના ના, આઈન પર નો લાગતા જ તે કોઈ પર થોડાક આગા વયા જાઓ.
તો તમે એક કોલ લેજો,
હા, એમ તો એક કોડે જ છે લ્યો.
નકર તમારું આવી બનશે.
ના ના, અમને કાંઈ ન કરતા.
કોને મારી નાખું?
એ તમારે જેને મારવા હોય એને.
તમે જો અહીંયાના ખજૂરો ભાગ
હે, હાલતા માણસને મારો તમે,
અને તમારા છે મારી નાખું.
ઓલાને મારી નાખો,
એને મારી હું લઈ લેવું?
એ આતંકવાદી છે.
ના રે ના, એ આમ થોડે મળાય. બરાબર? હે, અમારે ગોતવું પડે.
હા, ગોતો તો.
આમ કરી નાખો ને તો મારી નામ ભીલડી નહીં, સમજી લેજો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
ના કે નિશાન લઉં.
આમ આમ આઘું રહી ગયો, જ્યાં ભાળો ત્યાં.
દાદા તમને નહીં ગમતા, તમે તો બીવડા. આ ડાલા કોટથી જ લઉં પેલા, સીધા નહીં. આ તો બંદૂક ફૂટે પછી આના પૈસા થાય.
વાહ ભાઈ વાહ.
આમ લ્યો, પાઘડી ઉડાડી દઉં.
હાલે લે.
જોવો તમે.
અરે વાહ, હા લે લે, એકલા ગોઈયા.
છોકરા એમ કેમ જોતો?
અરે વાહ, અરે
અરે બરોબર નિશાન આવ્યું.
અરે અરે અરે, બસ બસ બસ.
કેમ પણ બેસી દીધા ને કઈ એકને
હા, પઠાડો પાડી દીધો. અરે ઘણાને ડેરવી દીધા. હા બેન, તમારી પેટે છૂટી ગઈ છે.
પેટી લાવો.
હા હા, તમારા ઘરે કોઈક મહેમાન આવશે.
મારા ઘરે મહેમાન આવે તો રાંધતાય આવડે.
હા હે, તો હારું લ્યો. હે બેન,
ભગવાન નાખવા જાય બધાને લઈ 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 લઈને કરતા.
એ ઘોડ્યા પડ્યા. આપણે ત્યાંથી વહી જવાનું છે, આપણે અહીંથી વહી જવાનું, બરોબર?
હવે બંદૂક મેં દીધો ખંભે.
હા લાવો.
મને કાપ લગાડી કેટલા મરી ગયા.
હે બેન, અમારે હારે આવો દેવો એક ધોળો હાટલો ઓઢતા હોય.
આની કરતા નવો પડ્યો.
હે, તો એ ઓઢતા હોય.
બળ્યાંતા
હા હા, એવો ઓઢતા હોય,
કે ઘોડો વટે આવું કે તીરો
ધોળો ધોળો.
હે તો બધા જાય રામાપીરના જાત્રા કરવા.
હા હા
જો અમાર મોટા બેન, તમાર બેન, તમાર નામ હું?
હા.
કેમ અંદર આવો પછી કહો, તમારે કઈ બાધા છે? હે, તમ તાર હાસુ નામ કહેજો. પછી ઘણી ઉપર જ બટા એક પક્ષી
ના ના બેન, પપ્પી નહીં હો. ના ના, પપ્પી નહીં.
તમે માસી છો.
અરે ભલે એમ માટી હોય તોય પપ્પી નહીં, છોકરો મળી જાય.
કેમ મળી જાય? હું માણસ છું.
હવે ભલે માણા હો તોય નહીં. આગળ પપ્પી કરી લ્યો
પણ હું માણસ છું.
તો ભલે હો તોય પપ્પી નહીં.
ઉપર દીકરા ઉપર મરચું મરબૂત પૂરું.
આ આગળ, આ બસ, બીમા, બસ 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 બેન,
કેમ પણ પછી ભાણિયા ભાઈ બેહો ના બેહો કાકુડા બીમા તાર માસી તો હવે ઓળખી લેજે.
બીમા બીમા બટા હવે. હા,
પછી તમે મારા બનેવી કેમ પણ અને હું તમારી નાનકડી હાડી.
વાહ વાહ ભાઈ વાહ.
બધા સાઈ રામાપીરની જાત્રા. આ લીલામાં લીલામાં હેને હાથ ના લાગે. એ લીલામાં, અરે કાનમાં હડતાલ છે હું.
અહીંયા તે બધાને ઓળખતા લાગો.
ત્યાં હું તો આખું પીપળિયા વાળું.
હા, તમારો વિસ્તાર રહ્યો ને, આ તમારો જંગલ વિસ્તાર રહ્યો ને.
પછી સાઈ રામાપીર બાપા જાત્રાએ હળી મળેલી.
હા હા,
કામ જવાનું લીલામાં તમારે આવવું ત્યાં થઈ જાય હવારમાં તુડી કે નહીં.
કેમ જવાનું?
આમ જવાનું.
ક્યાં?
શ્રી રામ જય રામ જય જય રામ એમ કરીને બધી માનતા પૂરી કરાવી દઉં.
વાહ વાહ, મારી દીકરી છેલ્લે છેલ્લે કાંઈક બોલતી ગઈ કા બેટા? હાલ હાલો, આપણે એની માટે નથી લેવું. હાલો હાલો આમણી.
એકસો ને એક રૂપિયો તેરની.
સૈનિક કોણ બેહુદા રાજા?
બાપુ, હા બાપુ,
ભીલ મારું નામ, ઉડતા પંખી નીચે મારું ભીલ મારું નામ. સામનેના જાની છે તો તું સામનેના રસ્તેથી કોઈ પણ પસાર થતો કરજે.
એ હોઈ જા બાપુ.
કે હું તો સોનાની ચોખીન લાલ ભીલ મોરા જાગોને, સોનાની ચોખીન લાલ ભીલ મોરા જાગોને, મને સોની રે મઢાવો લાલ ભીલ મોરા જાગોને.
અત્યારે આપણે તો ત્રણ ત્રણ દિવસથી ઉપર કરી રહ્યા છે, તું કહે છે ચોર લે મટાવો, રૂપ લે મટાવો. અત્યારે તું શું કરે છે કે ચોર લે મટાવો, રૂપ લે મટાવો.
સોટલે મજાવો, રોટલે મજાવો જ કરને. કાંઈ કામ જ નહીં કરતા. તો છોકરા પૂછ્યા મળે, બધું થાય. કરો કામ. નકરા રખડો. હીરા મંદી આવી, મંદી આવી, તે મંદી આવે.
ત્યાં પેલે જાવ રોજ
રગડા તગડવા.
રોજ તગડવા.
તગડો અને પૂછા મળો. કોને પૂછો છો? હા, પૂછે કોણ છો તમે? આ તમારું છે? આ તમારું થાય છે?
તમાર મહારાજા
તમાર મહારાજા મારે શું થાય?
તમારે શું થાય?
મને હું ખબર?
કરવા થાય
ક્યાં?
કરવા.
ઘરવાળા?
હા, તો
ના રે ના, મારા ઘરવાળા જ નહીં. હું જ છું એકલી.
વા કોણ છે?
ઈ મારા સ્વામી,
એવું છે
ઈ મારા સ્વામીનાથ. તમારે શું થાય? સ્વામી?
મહારાજા.
બોલો નાથ, બોલો.
અત્યારે તું શું કરે છે કે ચોર લે મટાવો, રૂપ લે મટાવો.
ઓહો, તમારો તો કાંઈ વિકાસ. અરે હું તો મારિયાનો માલ.
મારી માર્ગ આવી જો પેલા રાણી જૂઠું પડ્યું તો યાદ રાખજે કે આ શમશેરથી તારા રાય રાય જમણા ટુકડા કરી ચાર આગળ સાથ દીધા.
રાય જવડા કેમ કરશો?
ચાલો આપણે એની વાટે નહીં ચડાવવાનું હો.
હાલો હાલો.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
કઈ ના યાર.
એ બે આ તો ભીલી બેન હારે થઈ ગયા.
અરે હું ક્યાં ઓળખું તને?
જો એ તારે જેવું હોય તારી પાસે માલ છે તે આપી દે.
હાલો લો, તમારા દાદાનો છે
હાલ આપી દે.
શું પેલી લઈ દે? કોણ છે આવડા? એ ઉભળે
જો એ તારે જેવું હોય તારી પાસે માલ છે તે આપી દે.
દેવાનો નથી. બોલો ભાઈ, તમારે ડોળા કાઢવા હોય કે કાઢો. એ ઉભળે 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 પસા
મારી નાખો ને હું ન કરું તમારી ભેગું પડું કીધો.
ઉભળે પસા હજાર આપું ઉભળે.
પચાસ હજાર રૂપિયા તો આપણા માટે રાખવાના.
અમે રણુજા હાલે જઈએ ને રામાપીર બાપાએ ઉભળે પચાસ હજાર આપું ઉભળે.
મારી નાખ્યો. હા, મારી નાખ્યો. કોળો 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 મારવાનો હતો. હવે હું કરજો? આમ જોઈ છે. પાટાવાળી કરો, પાટાવાળી કરો. જાગે નહીં જાગતો એ. આ પડી ગયો હાથ તો. અલા મારો કાંઈ નહીં થતો, ઉપડો. ઓલા છે. જય રામાપીર બાપા, નિયામત માર્યો. માર ઘરવાળાએ મારે ધ્યાન જ્યાં કરવું એ કરજો. અને બાપા મને હાજી નડવી રાખ. આમ જાવ તું તો આમ જવાય ગયું.
હેલો સાંભળો રણુજા નારાયણ. હે હુકમ કરે તો પીર જાત્રા ઉઠાય, મારી રાજ સાંભળો.
જાડી જાડી જાડીઓને વશમાં સવાર. હે બે હતા વાણિયને ઢીલું મળ સાથ, મારી રાજ સાંભળો.
હે પાલી વાણિયાને બાલ સોર, મારું હેલો સાંભળો.
હે ઉભે ઉભે આબળા કરે પુકાર. હે સોખેર કાપીને કણકી વાત, મારી રાજ સાંભળો.
યુપી યુપી અબળા હું કરું રે પુકાર. એ સોખે રત્ના ખાને જો વાત, મારું હેલો સાંભળો.
રામા સરોવર ને હાથમાં ભાલો ને તીર, પણ વાણિયા ને વારે આવજો ને. અરે તમે પોકરણ ગઢના પીર. લીલુડો છે ઘોડલો ને હાથમાં તીર. વાણિયાને વારે આવો રામદેવ પીર, મારી રાજ સાંભળો. હે.
ઉઠ ઉઠ અબળા તું ધડમાથું જોડ, આ ત્રણ ભુવનમાંથી ગોતી લાવું સોર, મારી અરજ સાંભળો હોજી.
અરે બાપા, તમારી માનતા આવતા હતા બાપા, સોર લોક મેળા અમને માર્યા કોણ માન લઈ ગયો બધા બાપા.
અરે શેઠ, હવે તમે ચિંતા ન કરો, તમે રસ્તે ચાલતા થાઓ, હમણાં તમારો માલ લઈને પાછો આવો.
બહુ સારું બાપા.
અરે સોરને જો એમના મારીશ તો દુનિયાની અંદર કોઈને ખબર નહીં પડે કે રામદેવનો સોર બન્યો હતો. માટે આંખે આંધળો કરું, દિલે કાળો કોટ કાઢું, દુનિયાની અંદર ખબર પડે કે રામદેવનો સોર બન્યો. હે ભાગ ભાગ સોર તું કેટલે કે જાસ, આ વાણિયાનો માલ તું કેટલા દાડા ખાસ, મારી અરજ સાંભળો હોજી.
ભાગ ભાગ છોડવું કેટલે કુદાશ, હે વાણિયાનો માલ તું કેટલા દાડા ખાસ, મારો હેલો રે સાંભળો.
હે આંખે કરું આંધળો ને દિલે કાઢું કોટ, આ દુનિયા જાણે રીતે રામદેવનો સોર, મારી અરજ સાંભળો હોજી.
સૈનિક, ઘણો જગલો બાળક એટલું સુંદર છે, લૂંટી લે, લૂંટી લે.
જે બાપુ કાપી નાખો. બાપુના તાપ બહુ લાગે હો.
તું પૂજાપુરી છે. અરે બાળક, એક વાણીના લૂંટીને ઘણો માન હાંસલ કર્યો છે. આજ તારે મારે મોય કે મિલકતની કઈ પડી નથી, માટે તું જે રસ્તે આવ્યો તે રસ્તે ચાલતો થા. સૈનિક,
બાપુ.
મારા કીધે, મારા કીધે.
અરે નરાધમ પાપીઓ, આજથી પાપ કે હિંસા કરશો નહીં, સતને માટે હંમેશા સત છો.
બહુ સારું. બોલો રામા પીરની જય.